અડાજણ ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેન કરેલા વાહનોની હરાજી કરવામાં આવશે. પોલીસ તંત્ર દ્વારા વાહન માલિકોને અવારનવાર જાણ કરવા છતાં તેઓ આજ દિન સુધી વાહન ન લઈ જતા પોલીસે હરાજી કરવાનો નિર્ણય લીધો છે. વીસ જેટલા વાહન ચાલકોને અવારનવાર નોટિસ આપ્યા બાદ તેઓ વાહન ન લઈ જતા પોલીસે જરૂરી કાર્યવાહી કરશે.
ટ્રાફિક શાખામાં જે વાહનો આપણે ટોઈંગ કરીએ છીએ તેમજ ડિટેન કરીએ છીએ, તે વાહનો અ, તાત્કાલિક અ, જે તે માલિક હોય એને છોડાવવા માટે અ, આપણે જાણ કરીએ છીએ અને નોટિસ પણ પાઠવીએ છીએ. જો ના આવે તો તેમને પછી મહેરબાન પોલીસ કમિશનર સાહેબની પરમિશન લઈ અને અ, તેની હરાજી કરવાની પ્રોસેસ કરીએ છીએ.
આપણે વાત કરીએ તો આપણા સેક્ટરની વાત કરીએ તો કેટલા વાહનોને આ તજવીજ કરવામાં આવશે આવનારા સમયમાં અને શું કામગીરી આવશે?
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત શ્રી દ્વારા અ, અવારનવાર અ, મુદ્દામાલ છોડાવવા માટે અ, તેરા તુજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અ, કરવામાં આવતો હોય છે. જે અંતર્ગત અ, ટ્રાફિક શાખામાં પણ અ, મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી અમિતા વાનાણી સાહેબનાઓની સૂચના તથા અ, માર્ગદર્શન અનુસાર અ, અમે રિજિયન ચાર વિસ્તારમાં સર્કલ તેરના વીસ વાહનો જે હાલ સુધી કોઈ છોડવા આવેલ નથી તેઓને અ, નોટિસ પાઠવવામાં આવેલ છે, તેને અવારનવાર જાણ કરવામાં આવેલ છે. તેમજ તેઓના નામ સરનામા માટે એસીઆરબી ગાંધીનગર તેમજ આરટીઓ ખાતે અ, જાણ કરવામાં આવેલ છે, પત્ર વ્યવહાર કરવામાં આવેલ છે.